Hello friends, welcome to my YouTube channel. તો આજની જીવનશૈલી અને રહેણીકરણી, ખાસ કરીને ખાણીપીણી એવી થઈ ગઈ છે કે નાની ઉંમર હોય તો પણ એસિડિટી, ગેસ, અપચો, કબજિયાત, પેટનું ફૂલવું કે પેટની સમસ્યાઓ થવા લાગે છે. તો આજે આપણે ડાયાબિટીસના પેશન્ટ પણ પી શકે અને નાની ઉંમરની વ્યક્તિને પણ સ્વાદિષ્ટ લાગે એવું ડ્રિંક બનાવીશું, જે તમે ઘરમાં રહેલી સિમ્પલ સામગ્રીમાંથી જ બનાવી શકશો અને એક મહિના સુધી એને સ્ટોર પણ કરી શકશો. તો all in one detox water બનાવવાની શરૂઆત કરીએ. તો એના માટે મેં અત્યારે એક ચમચી સૂકા ધાણા લીધા છે, ત્યાર પછી એક ચમચી વરિયાળી લીધી છે, એક ચમચી જીરું છે, એક ચમચી ફુદીનો છે જેને મેં તડકામાં સૂકવી દીધો છે અને આ રીતે ઝીણો ઝીણો ક્રશ કરી લીધો છે. ત્યાર પછી સંચળ પાવડર છે, એક ચમચી ગોળ છે. જો તમારે ફ્રેશ ફુદીનો યુઝ કરવો હોય તો તમે એ પણ કરી શકો છો. તો આપણે શરૂઆત કરીએ all in one detox water બનાવવાની. સૌથી પહેલાં ગેસ ઉપર મેં કઢાઈ લીધી છે. ત્યાર પછી આપણે કઢાઈમાં આ જે ધાણા છે તે એડ કરીશું. ત્યાર પછી આપણે તેમાં વરિયાળી પણ એડ કરીશું. ત્યાર પછી આપણે તેમાં જીરું પણ એડ કરીશું. અને આ ત્રણેય સામગ્રીને આપણે મીડિયમ ગેસ પર અડધી મિનિટ સુધી શેકી લઈશું, એટલે કે ત્રીસ સેકન્ડ સુધી આપણે એને બરાબર શેકી લઈશું, જેથી એમાં કોઈ ભેજ રહેલો હોય તો તે નીકળી જાય. તો હવે અડધી મિનિટ પછી આપણે આ જે ત્રણ સામગ્રી છે તેમાં એક લીટર પાણી એડ કરીશું. ત્યાર પછી આ જે સૂકવેલો ફુદીનો છે તે આપણે એડ કરીશું. અને હવે મીડિયમ ગેસની ફ્લેમ પર જ આપણે આ પાણીને ચારથી પાંચ મિનિટ માટે ઉકાળી લઈશું. તો આ જે આપણે અત્યારે સામગ્રી ઉપયોગમાં લીધી છે તે આપણને ખૂબ જ ઉપયોગી છે. તો આયુર્વેદ અનુસાર જોઈએ તો જીરું એ અપચો, એસિડિટી કે પેટની કોઈ પણ સમસ્યા હોય તો તે દૂર રાખે છે અને આંતરડાને પણ સ્વસ્થ રાખે છે. ત્યાર પછી આપણે ઉપયોગમાં લીધેલા સૂકા ધાણા એ હાથ પગમાં થતી બળતરા, માથાનો દુખાવો થતો હોય તો તે પણ દૂર કરે છે અને અદ્ભુત ઠંડક આપે છે. ત્યાર પછી વરિયાળી જોઈએ તો એ આપણા શરીરમાં પિત્ત, વાત અને કફ આ જે ત્રણ પ્રકૃતિ હોય છે તેને કંટ્રોલમાં રાખે છે. જો તમને વારંવાર ગેસ, એસિડિટી, અપચો, પેટનું ફૂલવું કે ભારેપણું હોય તો વરિયાળીનો ઉપયોગ કરવો જ જોઈએ.
ત્યાર પછી આપણે ફુદીનો જોઈએ તો ફુદીનો એ પાચન તંત્રમાં સુધાર, અપચો અને ઉબકા ઘટાડવામાં મદદ કરે છે અને ફુદીનો એ સ્વાસ્થ્ય માટે તો ખૂબ જ લાભકારક છે. તો આ રીતે આપણે જે પણ સામગ્રી ઉપયોગમાં લીધી છે એ બધી જ સામગ્રી આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ઉપયોગી છે અને ખૂબ જ લાભદાયક છે. તો તમે જોઈ શકો છો કે લગભગ પાંચ મિનિટ થઈ ગઈ છે અને આપણું જે પાણી છે તે એકદમ સરસ રીતે ઉકળી ગયું છે અને આપણી જે અંદરની સામગ્રી છે એ પણ એકદમ સરસ રીતે સોફ્ટ થઈ ગઈ છે. તો હવે આપણે આ સમયે ગેસ ઓફ કરી દઈશું અને હવે આપણે આ પાણીને થોડું ઠંડુ પડવા દઈશું. તો હવે આપણું જે આ પાણી છે તે ઠંડુ થઈ ગયું છે. ત્યાર પછી હવે આપણે એને મિક્સચર જારમાં ક્રશ કરવાનું છે. એના માટે મેં અત્યારે એક મિક્સચર જાર લીધો છે. ત્યાર પછી આ જે પાણી છે તે આપણે મિક્સચર જારમાં એડ કરીશું. આ જે બધી સામગ્રી છે એની સાથે જ આપણે ક્રશ કરવાનું છે. તો હવે આપણે મિક્સચર જારમાં ક્રશ કરી લઈશું. તો આ રીતે બધી જ વસ્તુ બરાબર ક્રશ થઈ ગઈ છે. ત્યાર પછી હવે આપણે આ જે પાણી છે એને ગાળી લઈશું. તો આ રીતે આપણે પાણીને ગાળી લીધું છે અને આ જે ઉપરનો મસાલો છે તેને તમે કોઈ પણ શાકની ગ્રેવીમાં યુઝ કરી શકો છો. તો આ રીતે આપણું જે ડિટોક્સ વોટર છે તે રેડી છે. તો જો તમારે આ પાણીને આ રીતે ઉકાળ્યા વગર જ પીવું હોય તો તમારે આ બધી જ વસ્તુને આપણે જે અત્યારે બધી વસ્તુ ઉપયોગમાં લીધી છે, વરિયાળી છે, સૂકા ધાણા છે, જીરો જીરું છે, ફુદીનો છે, તો આ બધી જ વસ્તુને તમારે હુંફાળા ગરમ પાણીમાં રાતના પલાળીને રાખવાનું અને સવારે પછી તમારે તેને ગાળીને ડાયરેક્ટ જ પી લેવાનું, અથવા તો તમારે આ બધી વસ્તુને ચાવીને પણ ખાવી હોય તમે એ પણ ખાઈ શકો છો. તો હવે આજે આપણું ડિટોક્સ વોટર રેડી છે, તેને આપણે સર્વિંગ ગ્લાસમાં સર્વ કરીશું. તો એના માટે મેં અત્યારે કાચનો બાઉલ લીધો છે. ત્યાર પછી આપણે તેમાં એક ચમચી ગોળ એડ કરીશું. ત્યાર પછી આપણે થોડો સંચળ પાવડર એડ કરીશું. તમારે જો લીંબુનો રસ ઉમેરવો હોય તો તમે એ પણ એક ચમચી એડ કરી શકો છો. ત્યાર પછી આપણે જે આ વોટર બનાવ્યું છે તે એડ કરીશું. તો હવે આપણે આ રીતે ચમચીની મદદથી ગોળને પાણીમાં બરાબર મિક્સ કરી લઈશું. તો આપણો જે ગોળ છે તે પાણીમાં એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયો છે. હવે આપણે ઉપરથી ફ્રેશ પુદીનાના પાનથી ગાર્નિશ કરીશું.
અને જો તમારે આઈસ ક્યુબ એડ કરવી હોય તો તમે એ પણ કરીને પી શકો છો. તો રેડી છે આપણું ડિટોક્સ વોટર, જેને તમે મહિનાઓ સુધી સ્ટોર કરીને પણ પી શકો છો. અને જો તમારે રોજ બનાવીને રોજ પીવું હોય તો તમે રોજ પણ પી શકો છો. તો ડેઈલી તમે એકવાર આ ડિટોક્સ વોટરને પી શકો છો. અને જો તમને એસિડિટી, ગેસ, પિત્ત કે કબજિયાત હોય તો એ બધી જ સમસ્યાથી તમને આ જે ડિટોક્સ વોટર છે તે દૂર રાખશે. અને જો તમને કોઈ પણ સમસ્યા ન હોય તો પણ તમે આ ડિટોક્સ વોટર પી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમે મારી આ ડિટોક્સ વોટરની રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટ બોક્સમાં મને જણાવજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી છે. જો તમને મારી આ ડિટોક્સ વોટરની રેસીપી પસંદ આવી હોય, મારી ચેનલને લાઇક અને શેર જરૂરથી કરજો અને આવી જ બીજી નવી નવી રેસીપીઓ જાણવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી પાછા આવા જ નવા વીડિયો સાથે મળીશું. ત્યાં સુધી bye bye and thank you for watching my video.